દરેક મંગળસૂત્ર ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ગમે તે લો, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા.
બધી વસ્તુ દસ દસ રૂપિયા. જો કોઈ બી લો ત્રીસ રૂપિયા.
કોઈ બી લો. શું વાત છે ભાઈ, જોઈ લો, એટલે જ લાગે ભીડ લાગી અહીંયા. બાકી કોઈ પણ લો સાઠ રૂપિયા કાકા ચપ્પલના, કોઈ પણ લો. જોઈ લો ભાઈ, કોઈ પણ લો, ખાલી સાઠ રૂપિયામાં ચપ્પલ અહીંયા તમને મળવાના.
સિત્તેર એંસી વર્ષ જૂનું છે બજાર, અહીંયા જ સારું કપડું તમને મળે.
દર રવિવારે ભરાય.
અત્યારે દુકાનમાં લેવા જશો સાતસો આઠસોનું મળશે, એ જ ચીજ અમને તમને દોઢસો રૂપિયામાં મળી જાય, દોઢસો બસોમાં.
ભાઈ ભાઈ ક્યાં મળે આટલા સસ્તું કાકા? મળે આટલું સસ્તું?
ક્યાંય પણ નહીં મળે. આ બજાર સિવાય ક્યાંય પણ સસ્તું નહીં મળે.
શું લાગે?
મળે ખરા આટલા સસ્તું? ક્યાંય મળે ખરું?
આટલું સસ્તું તો ક્યાં મળે ભાઈ?
પચાસ રૂપિયા એટલે શું કહેવાય?
હા, શું કહેવાય, પચાના માવા ખાઈ જઈએ.
કઈ ના કહેવાય. હા હા બરોબર, સો ટકા.
હા, ઠંડીથી બચ.
ચલો આ હમણાં તમે લઈ લીધું લાગે ને ભાઈ, જોરદાર લાગે બાકી આમ
હા, લઈ લીધું. જો, સારું છે.
હા,
પચાસમાં પચાસમાં ક્યાં મોંઘું પડે એવું તો પછી.
વસૂલ વસૂલ ક્યાંય ના પડે. પચાસ રૂપિયામાં કઈ ના કહેવાય. જોઈ લો ભાઈ, આ ટાઈપની બધી વસ્તુ અહીંયા મળવાની છે.
તો ફ્રેન્ડ આજે આપણે આવી ગયા છે અમદાવાદનું સૌથી મોટું ગુજરી માર્કેટ લઈને આવ્યા છે તમારા માટે. અહીંયા હર રવિવારે સૌથી મોટું માર્કેટ ભરાય છે, એ ravivari માર્કેટ તરીકે ઓળખાય છે અમદાવાદમાં. જે લાલ દરવાજાની અંદર એલિસ બ્રિજ છે, એલિસ બ્રિજની પાસે જ જસ્ટ માર્કેટ ભરાય છે. છેક તમે જોઈ શકો છો, છેક ત્યાંથી લઈને ravivari તરીકે માર્કેટ ભરાય છે. અને તમને એક એક સ્ટોલ આજે બતાવશું અને બહુ મજા પડી જવાની છે. એકદમ સસ્તા રેટમાં તમને બધી વસ્તુ અહીંયા મળી જવાની છે.
જો આ બધા સ્ટોલ છે અહીંયા, નવા નવા વાસણો અહીંયા તમને મળી જવાના છે. આ ટાઈપના સ્ટોલ લેવાના છે. જો ભાઈ, સારા સારા ઘરના લોકો બી અહીંયા ખરીદવા આવે છે. જો બધા લોકો અહીંયા આવે છે અને ભાઈ દૂર દૂરથી બહાર બહારથી બી લોકો અહીંયા આવે છે. તો ચલો Akiivegdani લઈ જશો ને અંદર હવે?
હા ચલો આપણે બતાવીએ. બધા પેલા વાસણથી ચેક કરીએ કે વાસણ કેટલા કેટલાના છે.
જોઈ લો ભાઈ. શું સાહેબ, શું નામ છે તમારું? જગદીશભાઈ. તો શું વેચો છો અહીંયા આપણે? શું વેચો છો?
બેસવાના પાટલા
શું ભાવ છે આનો? ભાવ શું હશે આપણે?
સાઠ રૂપિયા,
ખાલી સાઠ રૂપિયા. શું વાત છે. જો ભાઈ, થોડી વાર પેલા કીધું એ પ્રમાણે આ જગદીશભાઈ બે દર રવિવારે બેસો અમે તમે અહીંયા. અને આ આજની એ બધું શું ભાવ છે આ?
સો રૂપિયા,
ખાલી સો રૂપિયા. ઓકે, જોઈ લો ભાઈ, આ એકદમ પાટલા ને એ બધું અહીંયા તમને મળી જવાનું છે. અલગ અલગ વેરાયટીના પાટલા છે ને ઉંદેડા મારવા માટેના જો પાંજરા બી છે, તો એ બી એનો શું ભાવ છે આપણે?
સાઠ એંસી સો.
સાઠ એસી સો. શું વાત છે. જો ભાઈ, સસ્તા રેટમાં તમને વસ્તુ મળી જવાની છે. તાવડી છે, આ વાસણોનો સ્ટોલ છે, એ બધી અલગ અલગ વસ્તુ અહીંયા તમને મળવાની છે. અને આપણે આગળ જઈએ છીએ, તમને પેલી સાઈડ બધા કપડાનું છે અને અહીંયા તમને ઘર ઉપયોગી બધા વાસણો તમને જોવા મળવાના છે.
વાસણ
જો અને આ સાઈડ ખાલી કરવાનો ભાવ છે ભાઈ. નવા વાસણો આ બધા મોલમાં લેવા જાઓ ને ભાઈ, તો તમારી હાલત ખરાબ થઈ જાય એટલા ભાવ હોય છે. પણ અહીંયા તમને મળી જશે સસ્તા રેટમાં. ભાઈ બે રસ્તા છે અહીંયા જવા માટે, એક આ ને એક આ. કયા રસ્તે જવું ભાઈ આપણે?
બસ આપણે આ વાસણ જોઈ લીધા ને તમે, હવે આગળ આપણે બતાવીએ.
હા હમ
આગળ કપડાનું છે, કપડાથી ચાલુ કરીએ આપણે.
કપડાં બધા, એના કપડાં તો ભાઈ એટલા સસ્તા મળે છે એવી વાત મળી છે કે શું કેવું કે ભાઈ કેટલા રેટમાં મળશે કપડાં અહીંયા?
જોઈએ આપણે આગળ કે શું રેટમાં છે.
બધા પાર્કિંગ છે અહીંયા.
જો અહીંયા પેન્ટની, આપણે પેન્ટથી ચાલુ કરીએ.
પૂછો ભાઈ એમને શું ભાવ છે, પૂછો તો Akiivegdani એમને. જો આ પેન્ટના ભાવ તમને અહીંયા જોવા પેન્ટ મળી જશે જોવા માટે.
કાકા, શું ભાવ છે
ચારસો રૂપિયા, ચારસો.
કોઈ બી લો ચારસો રૂપિયા ભાઈ, જોઈ લો, કોઈ બી લો ચારસો રૂપિયા. અલગ અલગ વેરાયટીના સાઈઝ કેટલી મળશે? સાઈઝ
અઠ્યાવીસ થી લઈને ચાલીસ તક,
ચાલીસ સુધી સાઈઝ મળી જશે.
અઠ્યાવીસ થી લઈને ચાલીસ તક મળે.
શું વાત છે, જોઈ લો ભાઈ. હવે ભાઈ આ બહાર તમે લેવા જાઓ ને સાતસો આઠસો નવસો હજાર સુધીની રેન્જમાં મળતા હોય એ પેન્ટ તમને અહીંયા ખાલી ચારસો ચારસો રૂપિયા મળશે. જો જો અહીંયા શર્ટ પણ તમને મળી જશે, જોઈ લો. શું ભાવ ભાઈ શર્ટનો?
શર્ટનો શું ભાવ છે?
શું ભાવ છે?
એકસો પચાસ.
એકસો પચાસ ખાલી. શું વાત છે ભાઈ, જોઈ લો. ક્યાં મળે આટલા સસ્તું કાકા? મળે આટલું સસ્તું?
અરે ક્યાંય પણ નહીં મળે આ ભાઈ બજાર સિવાય ક્યાંય પણ સસ્તું નહીં મળે.
ખાલી એકસો પચાસ, કોઈ બી લો.
એકસો પચાસ રૂપિયામાં ખાલી એકસો પચાસ, કોઈ બી ચીજ લઈ લો, કોઈ બી ચીજ લઈ લો, એકસો પચાસ રૂપિયામાં.
શું વાત છે, તમે લાગે લીધા લાગે ને?
હા, મેં લીધા છે, જુઓ હું બતાવી દઉં.
શું વાત છે, જો ભાઈ કાકા એ બી લીધા છે અહીંયા.
જો ભાઈ, આવો રવિવારીમાં જરૂર એકવાર આટો મારો, જરૂર આટો મારો, તમે
ખાલી
અને તમે ક્યાં?
એકવાર જરૂર આટો મારો,
આમાં શું છે, હું હાલું આમાં શું છે ખબર છે કે મિક્સિંગ આવે છે, સેટ વાઇઝ આવે એના હિસાબે સસ્તું નહીં તો આ જ વસ્તુ તમને ચારસો પાંચસોમાં મળી શકે
હા બોલો બોલો સાહેબ. હા હા હા,
મળી છે.
શું વાત છે?
છે દુકાનમાં.
હા,
હા બરાબર. અને આ વસ્તુ તમે દુકાનો લેવા એ દુકાનનો કિંમત ને ખાલી સેટ વાઇઝની કિંમત તમારે લેશે, બરાબર.
ચારસો સાડા ચારસો.
અચ્છા એવું છે, એટલે એટલે રીઝનથી તમને ખાલી મળે.
હા એ જ વસ્તુ છે. ઓકે. હા એટલે તમને આટલા રેન્જમાં મળી છે.
આ ગુજરી બજાર છે, સારામાં સારું ગુજરી બજાર.
બરોબર, જોઈ લો ભાઈ અલગ અલગ. શું વાત છે, અમે તો બહારથી આવ્યા છે.
આ સિત્તેર એંસી વર્ષ જૂનું છે બજાર. અહીંયા જ સારું કપડું તમને મળે. એ તારે દુકાનમાં લેવા જશો સાતસો આઠસોનું મળશે, એ જ ચીજ અમને તમને દોઢસો રૂપિયામાં મળી જાય, દોઢસો બસોમાં
દર રવિવારે ભરાય. ભાઈ ભાઈ
અરે જોઈ લેવાનું,
સારામાં સારી ચીજ.
હા બરોબર
જોઈ લેવાનું, તમારે જોવાના પૈસા નહીં લેતા અમે, ખાલી જોવાનું, બરાબર, બહુ જબરજસ્તી નથી.
બરોબર, એટલે જોઈને લઈએ. ઓકે, અહીંયા તમને અલગ અલગ ફિમેલના ડ્રેસ પણ મળી જશે, જોઈ લો. અને અહીંયા પણ તમને પેન્ટ શર્ટ, જો શર્ટની સાઇઝ જો સૌથી મોટા મોટા ટ્રિપલ એક્સેલ સુધીના શર્ટ પણ તમને અહીંયા મળી જશે. જો જો પેલી સાઈડ તમને વાસણો થોડી વાર પહેલાં જોયા અને આ સાઈડ ટી શર્ટો.
આ ટ્રેક પેન્ટ છે, ટી શર્ટો, ટ્રેક પેન્ટ
શું ભાવ ભાઈ ટી શર્ટોનો? શું ભાવ હે? કોઈ બી લો બસો રૂપિયા.
બસો રૂપિયા.
શું વાત છે ભાઈ, જોઈ લો
લો બાબુ, બસો રૂપિયા. યુટ્યુબ પર ફેમસ કરી દો, તમે પણ થઈ જાઓ, અમે પણ થઈ જઈએ. લો
જોઈ લો ભાઈ, કોઈ भी लो बસો रुपया, कोई भी चीज लो। ये बाहर कितने में मिलेगी वैसे?
લો બસો રૂપિયા. ये तुम दुकान पे लेने जाओगे तो आपको ये पीस तीन सौ रुपये का पड़ेगा, तीन सौ रुपये का।
तीन सौ रुपये का ये भी, वो यहाँ पे सीधा दो सौ।
यहाँ ravivari गुजरी बाजार में आपको सिर्फ दो सौ रुपये का ये, कोई बार्गेनिंग नहीं, कोई चीज़ नहीं, फिक्स रेट दो सौ रुपये ओनली,
क्या बात है, देखो दो सौ रुपये में ले जाओ।
दो सौ रुपये में ले जाओ।
ओके देखो भाई इस तरह से रहेगा। પેલી બાજુ વાસણો બતાયા. શું કેવું કે ભાઈ કેવું લાગ્યું આમ
ભાઈ, માર્કેટ છે જોરદાર, એટલે જો અમદાવાદની બહારથી આવતો હોય તો ભાઈ આ બજારમાં જરૂર વિઝિટ કરજો. એ
વાસણ લો? જો લો ભાઈ, વાસણના સ્ટોલ પણ તમને અહીંયા અલગ અલગ વેરાયટીના જોવા મળી જશે.
જો અહીંયા સાઠ રૂપિયા ચપ્પલ, સાઠ રૂપિયામાં.
સાઠ રૂપિયા કોઈ પણ લો, સાઠ રૂપિયા કાકા ચપ્પલના, કોઈ પણ લો. જો લો ભાઈ કોઈ પણ લો, ખાલી સાઠ રૂપિયામાં ચપ્પલ અહીંયા તમને મળવાના છે. આ ફેન્સી ચપ્પલ પણ મળી જશે. આવા આ પણ આ પણ સાઠ રૂપિયાના. શું વાત છે ભાઈ, જો સો વાળી ચપ્પલના સાઠ રૂપિયા. આ સ્ટોલ છે અહીંયા, તમને અહીંયા જોવા મળી જશે.
ટેટુ દોરાવો ભાઈ, ટેટુ દોરાવા માટે. અને બંગડીઓનો લાગે ખજાનો જો અહીંયા તૂટા તૂટી થઈ અહીંયા.
જો ભાઈ, હા, લેડીઝની પડાપડી થઈ ગઈ છે, તો એટલે શું ભાવ છે?
જો લાગે ભાઈ મફતમાં હાલતા હોય એટલી ભીડ છે અહીંયા. કાકા શું ભાવ છે? હે કાકા, ત્રીસ રૂપિયા કોઈ બી લો.
કોઈ બી લો ત્રીસ રૂપિયા.
શું વાત છે ભાઈ, જોઈ લો, એટલે જ લાગે ભીડ લાગી અહીંયા. બાકી સસ્તી વસ્તુ મળે. જોઈ લો, ખાલી કોઈ બી લો ત્રીસ રૂપિયા. બંગડીઓનો લઈ લો અહીંયાથી તમે. આખી ભાઈ આપણા લઈને આવ્યા અહીંયા ઘડી કે શું દેખાય એ પ્રમાણે. જો આ કાકા તમને જોવા મળશે ત્યાં. આ નાના કુકરો પણ મળી જશે. સાડી લઈ લો. જો ભાઈ, આ હા નાઇટી ને ટી શર્ટ ને બાકી બેલ્ટ ને. આમ તો તમને કોઈના ભાવ પૂછવાની જરૂર નહીં પડે. શું કેવું, ભાવ બધા દેખા એમ નહીં, ભાવ બધા બોલે જ છે માઇકોમાં.
હા, એકદમ સસ્તામાં છે અને બોલે જ છે. હા, માઇકમાં જો, બે પેન્ટ પાંચસો રૂપિયામાં, એકના ત્રણસો, બેના પાંચસો.
ક્યાં મળે સેલ ભાઈ? એના જો બેગ બધી હજી તમે હમ
આ બધી બેગો, ઇમ્પોર્ટેડ બેગો મળવાની છે ભાઈ અહીંયા.
અને એ લગ્ન માટે શેરવાની હો.
ભાઈ શેરવાની, ભાઈ જો લગન માટે શેરવાની.
જો અલગ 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 વેરાયટીની તમને શેરવાની ને કુર્તા અને જોધપુરી ને બધી લખનવી ને જે માંગો એ મળી જશે અહીંયા. જો ભાઈ અહીંયા કેવું છે કે કોઈ બી વસ્તુ લો તો જોઈને લેવી તમારે, કે કે અહીંયા કોઈ અહીંયા શું મળે?
જો ભાઈ અહીંયા
એસેસરીઝ મળે.
હા ઇયરફોન છે,
હા, ઇયરફોન, સ્પીકર, એ બધી વસ્તુ.
ઘડિયાળ છે, સ્માર્ટ વોચ છે.
ક્યાં રેટે? જોઈ લો સાડીનું કલેક્શન ભાઈ, અઢીસો રૂપિયાથી સાડીની શરૂઆત થઈ જવાની છે અહીંયા. મેક્સિમમ પાંચસો રૂપિયા સુધીની મળશે. જો તમને આ ટેટુ લવરો માટે, ટેટુ દોરવા માટે ટેટુ પણ તમને મળી જશે અહીંયા જોવા. પણ બાકી બધી બાજુ માઇકે માઇક ચાલે.
સાડી. હા, આ જો જેકેટ આયા છે એકસો પચાસ, ત્રણસો પચાસ.
બસો પચાસ.
પુમા, પુમાનું જેકેટ બસો પચાસ.
ઓહો
દરેક મંગળસૂત્ર ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ગમે તે લો, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા. મંગળસૂત્ર ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ.
ઓહો હો, કટલરી વીસ રૂપિયામાં. આ વીસ રૂપિયા. ભાઈ હવે અહીંયા એવું છે ને કે કોઈ પણ વ્યક્તિ ખરીદી શકે અને પાર્કિંગ બતાવી દઈ. આવી જાઓ. જો પાર્કિંગના તમને વીસ, ત્રીસ, પચાસ એટલા હશે તમને. અહીંયા ટુ વ્હીલર ને ફોર વ્હીલર અહીંયા તમે પાર્કિંગ કરી શકશો આરામથી. વિશાળ પાર્કિંગ એરિયા છે. જો અહીંયા પટ્ટા છે, ચશ્મા છે, એ બધી વસ્તુ અહીંયા તમને મળી જવાની છે ઓનલી ફોર વીસ વીસ રૂપિયામાં.
પચીસ
કેટલા છે?
એકના વીસ, ત્રણના પચાસ.
એકના વીસ ને ત્રણના પચાસ. શું છે આ?
અગરબત્તી છે.
અહીંયા તમને ચપ્પલ મળી જવાની છે ફક્ત સો સો રૂપિયા. કોઈ પણ ચપ્પલ લો સો રૂપિયા, દોઢસો રૂપિયા બી, દોઢસો વાળી બી છે જો તમે, અને સાઠ રૂપિયાવાળી બી છે. આ બધી અલગ અલગ વેરાયટી રહેવાની છે. અને ગોગલ્સ, ઇમ્પોર્ટેડ ચશ્મા બી તમને મળી જશે.
આ ચશ્મા જો, ઇમ્પોર્ટેડ ચશ્મા છે બધા.
જોઈ લો, ફૂલ વેરાયટીમાં તમને ચશ્મા મળી જવાના છે. કોઈ બી લો સો રૂપિયા. ભાઈ જો, શું કેવું ભાઈ,
શું વાત છે ભાઈ, કોઈ બી લો સો રૂપિયા. જો ભાઈ, આપણે તો છેતરાઈ ગયા. જો આપણે જે ચશ્મા પહેર્યા ને બહારથી ત્રણસો રૂપિયાના લીધા છે, એ સેમ ચશ્મા અહીંયા સો સો રૂપિયાના છે.
ત્રણસો રૂપિયાના લીધા હતા યાર, તારે અહીંયા આવી જવાય ને, સેમ ટુ સેમ એ.
બસ અભી ભૈયા
चलो अभी बजाओ। ये माइक है यार, कुछ नहीं है, साउंड इसके अंदर आएगा इसीलिए बजाओ तो। માટે નાના છોકરાઓ માટે આ બે બીબુડા લઈ લીધા છે. શું કેવું કે ભાઈ? જો અહીંયા ટેડી બિયર તમને મળી જવાના છે ખાલી દોઢસો રૂપિયામાં બે. લો બે નંગ જોઈ લો, મોબાઈલમાં ના સમાય એવડા મોટા ભાઈ. જો હા હા શું વાત છે ભાઈ, જોઈ લો એકસો પચાસમાં બે. હા જબરજસ્ત. બાકી ગોલ મળી જવાની છે જો તમે, જમ્પરવાળી ગાડી પણ તમને મળી જવાની છે. જોઈ લો, જોઈ લો ભાઈ, આવી એન્ટિક વેરાયટી પણ તમને અહીંયા મળી જશે. એન્ટિક કપ રકાબી, આવા સ્ટીલના ઘોડિયા, એ બધી વસ્તુ મળવાની છે. ચલો આપણે અહીંયાથી બહાર નીકળીએ. કોકને ગિફ્ટ આપવી હોય ને તો પણ તમને વસ્તુ મળી જશે. ખુરશી છે, આ બધી વસ્તુ મળી જવાની છે. ત્રીસ ત્રીસ રૂપિયાની ખાલી વસ્તુ મળે અહીંયા. ટોરું લાગેલું હોય એટલે ટોરું લાગેલું એટલે સમજી જવાનું, અહીંયા ભીડ ભાડ હોય એટલે સસ્તું મળતું હોય.
સોમાં બે, પચાસમાં એક, પડમ પડી.
ક્યાં મળે ભાઈ? ક્યાંય મળે?
ક્યાંય ના મળે, સોમાં બે જેકેટ.
અત્યારે હું તો કહું અત્યારે લઈ લેવાય અને આવતા વર્ષ માટે રાખી લેવાય. શું કેવું?
બરાબર છે. અત્યારે ઠંડી પડતી હોય અત્યારે લઈ લેવાય, આવતા વર્ષે એ કામમાં આવે.
આવતા વર્ષે કામ આવે. સો રૂપિયામાં બે ભાઈ ક્યાં મળે યાર? જો ઓહો, આ બધી વસ્તુ બહાર
ઠંડી નીકળી જાય એટલે બહુ થઈ.
એમ નહીં, આવતા વર્ષે લઈ લેવાય ને આપણે, આવતા વર્ષે કામ આવી જાય ને. જો ભાઈ આ
શું કહો અંકલ, જેકેટ કેવું લાગે?
મળે ખરા? આટલા સસ્તું ક્યાંય મળે ખરું?
આટલું સસ્તું તો ક્યાં મળે ભાઈ?
પચાસ રૂપિયા એટલે શું કહેવાય?
હા, શું કહેવાય, પચાના માવા ખાઈ જઈએ.
કઈ ના કહેવાય. હા હા બરોબર, સો ટકા.
હા, ઠંડીથી બચ.
ચલો આ હમણાં તમે લઈ લીધું લાગે ને ભાઈ, જોરદાર લાગે બાકી આમ
હા, લઈ લીધું. જો, સારું છે. પચાસમાં પચાસમાં ક્યાં મોંઘું પડે એવું તો પછી.
વસૂલ વસૂલ ક્યાંય ના પડે. પચાસ રૂપિયામાં કઈ ના કહેવાય. જોઈ લો ભાઈ, આ ટાઈપની બધી વસ્તુ અહીંયા મળવાની છે. સાયકલ ને નાના છોકરાની સાયકલ, મોટા છોકરાની સાયકલ, પેન્ડલ લાઈના વ્હીલ, એ બધી વસ્તુ મળી જવાની છે. શું ભાવ આપણે આનો? પાંત્રીસો રૂપિયા. અને આનો હજાર રૂપિયા. ચલો ભાઈ, એક બે ત્રણ આ મોટા મોટા પટારા આવી જશે અને નાની નાની પેટીઓ બી તમને મળી જવાની છે. એ નાની મોટી કઢાઈ, વાસણો, એ બધી વસ્તુ મળી જવાની છે. ભાવ એના ઉપર લખેલા છે, જોઈ લો. જો ભાઈ અહીંયા આગળ તમને લાગતું હશે કે ખાલી ઇન્ડિયામાં જ આવે, પણ બહારથી વિદેશથી બી અહીંયા શોપિંગ કરવા માટે આવે લોકો. જો બતાડું તમને, જો આ દેખાય, જો.
બધી જો ભાઈ, તમને બધાને મસ્ત મજાનો આખો વિડીયો બતાવ્યો, રવિવારીનો વિડીયો બતાવ્યો. એટલે અમદાવાદથી જોતા હો અથવા અમદાવાદથી બહારથી જોતા હો તો એકવાર રવિવારીની જરૂર મુલાકાત લેજો.